નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવના વિજ્ઞાન વિષયની જે દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસ શરૂ થવા જઈ રહી છે તેના માટેનું most IMP પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલું છે. આ પ્રશ્નપત્ર જે છે તે કુલ પચાસ ગુણનું છે. તમારી પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ ઉપયોગી થશે. વિજ્ઞાન પછી હવે તમારે ધોરણ નવની દ્વિતીય પરીક્ષા માટે કયા વિષયના most IMP પ્રશ્નપત્રના સોલ્યુશન અને તેની પીડીએફ જોઈએ છે તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ નવ વિષય વિજ્ઞાન દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસનું પ્રશ્નપત્ર વિભાગ એ. એમાં પહેલાં વિકલ્પો આપણને આપેલા છે. એમાં પહેલો સવાલ, નીચેના પૈકી સાર્વત્રિક દ્રાવક કયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પાણી. બીજું, પ્રવાહી પ્રવાહ પ્રવાહી દ્રાવણ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. ત્યાર પછી છે, કોઈ પણ તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષામાં મહત્તમ કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય? તો જવાબ આવશે વિકલ્પ બી, આઠ. ચોથું, સજીવો જેમાં કોષ કેન્દ્ર અને અંગિકાઓને ફરતે પટલ રચના આવેલી નથી. તો જવાબ આવશે વિકલ્પ એ, આદિ કોષ કેન્દ્રી. પ્રશ્ન નંબર ચાર, ખાલી જગ્યા પૂરો. એમાં પાંચમું, પાત્રની દિવાલ પરના વાયુના કણો દ્વારા પ્રતિ એકમ ક્ષેત્રફળ પર લાગતા બળને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે દબાણ. ઓરડાના તાપમાને પ્રવાહીનું બાષ્પીભવન થવાથી ખાલી જગ્યા ફેલાય છે. તો ઠંડક. સ્ટીલના એક નક્કર લંબઘનનું કદ એકસો છપ્પન ગ્રામ અને કદ વીસ સેન્ટીમીટર ક્યુબ છે, તો તેની ઘનતા ખાલી જગ્યા ગ્રામ સેન્ટીમીટરની ત્રણ ઘાત થશે. તો જવાબ આવશે સાત પોઈન્ટ આઠ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના એક શબ્દ કે એક વાક્યમાં જવાબ લખો. એ એલ સ્ક્વેર ઓ ઘનમાં એ એલની સંયોજકતા જણાવો. તો જવાબ આવશે ત્રણ. જનીન એટલે શું? તો જનીન એટલે ડીએનએના કાર્યકારી ટુકડા. દસમું, રુધિરનો લાલ રંગ કયા ઘટકને આભારી છે? તો જવાબ આવશે લાલ રુધિર કોષો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં અગિયારમો સવાલ, દરેક દ્રવ્ય દળ ધરાવે છે. તો જવાબ આવશે સાચું. બારમું, લોખંડને કાટ લાગવો રાસાયણિક ફેરફાર છે. તો જવાબ આવશે સાચું. તેરમું, સરેરાશ ઝડપ એ જુદી જુદી ઝડપની સરેરાશ છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ટૂંકમાં ઉત્તર આપો. એમાં સ્થાનાંતરને જોડીશું આપણે એમ સાથે અને ઝડપને આપણે જોડીશું એમ એસ માઇનસ વન સાથે. ત્યાર પછી છે વિભાગ બી. એમાં છે પ્રશ્ન નંબર સોળ, દ્રવ્ય એટલે શું? ઉદાહરણ આપો. તો આપણી આસપાસ નજર કરતા જુદા જુદા આકાર, કદ અને રચનાઓ ધરાવતી અનેક વસ્તુઓ જોઈ શકાય છે. બ્રહ્માંડની દરેક વસ્તુ જે સામગ્રીમાંથી બનેલી છે તેને વૈજ્ઞાનિકોએ દ્રવ્ય નામ આપ્યું છે. જે વસ્તુ જગ્યા રોકે છે અને દળ ધરાવે છે તેને દ્રવ્ય કહે છે. ઉદાહરણ તરીકે હવા, ખોરાક, પથ્થર, વાદળ, તારા, વનસ્પતિઓ, પ્રાણીઓ, પાણી, રેતીના કણ વગેરે. સત્તરમું, N A two C O through થ્રીના આણ્વીય દળની ગણતરી કરે છે. તો એન એ ટુ સીઓ થ્રીના આણ્વીય દળની ગણતરી તો ટુ કૌંસમાં એનએનું પરમાણ્વીય દળ પ્લસ વન કૌંસમાં સીનું પરમાણ્વીય દળ પ્લસ ત્રણ કૌંસમાં ઓનું પરમાણ્વીય દળ, બે કૌંસમાં ત્રેવીસ પ્લસ એક કૌંસમાં બાર પ્લસ ત્રણ કૌંસમાં સોળ, એટલે જવાબ આવશે એકસો છ યુ.
અઢારમું, ક્લોરિન, સલ્ફર અને મેગ્નેશિયમ પરમાણુઓની સંયોજકતા તમે કેવી રીતે શોધશો? તો ક્લોરિન કક્ષા કેમાં બે, એલ કક્ષામાં આઠ, એમ કક્ષામાં સાત અને સંયોજકતા એલ. સલ્ફરમાં આપણે જોઈએ તો કક્ષા કે કક્ષામાં બે, એલમાં આઠ, એમમાં છ અને સંયોજકતા બે. મેગ્નેશિયમમાં જોઈએ તો કક્ષા બે, એલમાં આઠ, એમમાં બે અને સંયોજકતા બે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ઓગણીસ, છાલ કેવી રીતે રક્ષણાત્મક પેશીના રૂપમાં કાર્ય કરે છે? તો છાલના કોષો અંતરકોષીય અવકાશ વગરના ચુસ્ત ગોઠવણી ધરાવતા મૃત હોય છે. તેમની કોષ દિવાલ ઉપર સુબેરિન રસાયણ સ્થૂલિત હોય છે. તે છાલને પાણી તેમજ વાયુઓ માટે અપ્રવેશશીલ પટલ જેવું બની રક્ષણાત્મક પેશીના રૂપમાં કાર્ય કરે છે. વીસમું, સરેરાશ ઝડપની વ્યાખ્યા આપી તેનું સૂત્ર અને એસઆઈ એકમ જણાવો. સરેરાશ ઝડપ તો પદાર્થે કાપેલું કુલ અંતર અને તે અંતર કાપવા માટે લાગતા કુલ સમયના ગુણોત્તરને તે પદાર્થની સરેરાશ ઝડપ કહે છે. સરેરાશ ઝડપ બરાબર કાપેલું કુલ અંતરના છેદમાં લીધેલ કુલ સમય. સરેરાશ ઝડપને વી એવી વડે દર્શાવાય છે. એકવીસમું, વૈજ્ઞાનિક કારણ આપો. કરાટેનો ખેલાડી કઈ રીતે એક જ ઝટકામાં બરફની પાટને તોડી નાખે છે? તો કરાટેનો ખેલાડી ખૂબ જ મોટા વેગથી ખૂબ જ ઓછા સમયગાળામાં બરફની પાટ ઉપર ઝટકો મારે છે, જેના લીધે બરફની પાટ ઉપર મોટા મૂલ્યનું બળ એફ લાગે છે અને બરફની પાટ તૂટી જાય છે. બાવીસમો સવાલ, કારણ આપો ચપ્પુની ધાર તીક્ષ્ણ હોય છે. તો તીક્ષ્ણ ધારવાળા ચપ્પુની ધાર આગળનું ક્ષેત્રફળ બહુ જ ઓછું હોય છે. ચપ્પુ બુઠ્ઠું હોય તો આ ક્ષેત્રફળ વધારે હોય છે. દબાણ ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તીક્ષ્ણ ચપ્પા ઉપર થોડું બળ વાપરતા પણ વધુ દળ વધુ દબાણ ઉત્પન્ન કરી શકાય છે, જેથી શાકભાજી સહેલાઈથી કાપી શકાય છે. તફાવત આપો કેપિટલ જી અને સ્મોલ જી. તે તે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ એફ ચલે છે એમ વન એમ ટુના છેદમાં આર સ્ક્વેર અચળાંક છે. જ્યારે અહીંયા જોઈએ તો પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પદાર્થે પ્રાપ્ત કરેલ પ્રવેગ છે. અહીંયા જોઈએ તો તેનું મૂલ્ય સમગ્ર વિશ્વમાં કોઈપણ જગ્યાએ અચળ છે. જ્યારે અહીંયા જોઈએ તો તેનું મૂલ્ય જુદા જુદા ગ્રહો અને ઉપગ્રહો ઉપર અલગ અલગ હોય છે. ચોવીસમું, ગરમ તેમજ સૂકા દિવસોમાં રણ વધુ ઠંડક ધરાવે છે, શા માટે? તો ગરમ તેમજ સૂકા દિવસોમાં બાષ્પીભવનનો વેગ વધુ હોવાથી આ દિવસોમાં રણ વધુ ઠંડક ધરાવે છે. વિભાગ સી, નીચેના પ્રશ્નોના સાહીઠથી એંસી શબ્દોની મર્યાદામાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર આડત્રીસથી છેતાલીસમાં કોઈ પણ છ પ્રત્યેકના ત્રણ ગુણ. નીચે દર્શાવેલ સંયોજનોમાં હાજર રહેલા તત્વોના નામ. તો હાઇડ્રોજન બ્રોમાઇડ, પાણી અને ammonium, hydrogen bromine, night hydrogen oxygen, nitrogen અને હાઇડ્રોજન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છવ્વીસ, નીચેના વૈજ્ઞાનિકોના જીવ વિજ્ઞાનમાં ફાળો જણાવો. રોબર્ટ બ્રાઉન, પર્કિન્જે અને વિશ્વ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સત્યાવીસ, મૃદુતક પેશી કોને કહે છે, તેના લક્ષણો અને પ્રકારો સમજાવો.
તો વનસ્પતિમાં સૌથી સામાન્ય સરળ સ્થાયી પેશીના એક પ્રકારને મૃદુતક પેશી કહે છે. એના લક્ષણોમાં જોઈએ તો કોષ જીવંત હોય છે. મૃદુતક પેશી પાતળી કોષ દિવાળવાળા સરળ કોષોની બનેલી હોય છે. કોષો સામાન્ય રીતે શિથિલ ગોઠવણી ધરાવતા હોવાથી કોષો વચ્ચે આંતરકોષીય અવકાશ રહેલો હોય છે. કોષોના કોષરસમાં મોટી રસધાની હોય છે. કોષો અનુપ્રસ્થ છેદમાં ગોળાકાર અને આયામ છેદમાં લંબચોરસ હોય છે. ઓછામાં ઓછા વિશિષ્ટીકરણ પામેલી પેશી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અઠ્યાવીસ. એક સોસાયટીના રહીશો તેમના દૂધવાળાને તેના દૂધની ગુણવત્તાને લગતી ફરિયાદ કરે છે. તે દરમિયાન ત્યાં રહેલા એક વિજ્ઞાન શિક્ષક આવે છે અને દૂધને ઊંચા પાત્રમાં લઈને તેમાં પોતાની પાસેનું સાધન દૂધની શુદ્ધતા ચકાસવા શિરોલંબ મૂકે છે. પછી દૂધવાળાને દૂધમાં થયેલ ભેળસેળ વિશે જણાવે છે. દૂધવાળો તેને માની જાય છે અને પોતાની ભૂલ સ્વીકારે છે અને ફરીથી આવી ભૂલ નહીં થાય તેની ખાતરી આપે છે. તો વિજ્ઞાન શિક્ષકે વાપરેલ સાધનનું નામ, આ સાધન કયા સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે અને આર્કિમિડીઝનો સિદ્ધાંત કયો છે? તો પહેલા પ્રશ્નનો જવાબ આવશે લેક્ટોમીટર. બીજો જવાબ આ રીતે છે: આર્કિમિડીઝનો સિદ્ધાંત અને પ્લવન તરણનો નિયમ. લેક્ટોમીટરને જ્યારે દૂધ ભરેલા ઊંચા પાત્રમાં મૂકવામાં આવે છે ત્યારે જો દૂધમાં પાણીની કે ભેળસેળ હશે તો લેક્ટોમીટર દૂધની અંદર ઊંડે સુધી ડૂબશે. સ્વચ્છ નિર્મળ દૂધમાં લેક્ટોમીટર ઉપર તરશે. લેક્ટોમીટરના સિદ્ધાંત અંગેનું ઊંડું જ્ઞાન અને તેનો ઉપયોગ કરવાનું કૌશલ્ય જોઈએ તો કુટુંબ અને પડોશીઓના અપ્રામાણિક દૂધવાળાની લુચ્ચાઈથી બચવાની ખેવના. ત્યાર પછી છે ટૂંક નોંધ લખો. ધક્કો. પદાર્થની સપાટી ઉપર લંબરૂપે લાગતા બળને ધક્કો કહે છે. ધક્કો એ બળ છે, તેથી તેનો એસઆઈ એકમ, બળનો એસઆઈ એકમ બરાબર ન્યૂટન. ધક્કો એ સદિશ રાશિ છે. ધક્કાની અસરનો આધાર તે પદાર્થના કેટલા ક્ષેત્રફળ ઉપર લાગે છે તેના ઉપર છે. વનસ્પતિના પોષક તત્વો સમજાવો. પોષક તત્વોની આવશ્યકતા. તો વનસ્પતિઓને વૃદ્ધિ, વિકાસ અને તંદુરસ્ત રહેવા માટે પોષક તત્વોની આવશ્યકતા હોય છે. પોષક તત્વોની પ્રાપ્તિ જોઈએ તો વનસ્પતિઓને ત્રણ સ્ત્રોત હવા, પાણી અને ભૂમિમાંથી પોષક તત્વોની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એકત્રીસ, કયા લક્ષણો માટે મરઘામાં નવી જાતોનો વિકાસ કરવામાં આવે છે? તો ભારતીય એસિલ અને પરદેશી લેગહોર્ન જાત વચ્ચે સંકરણ કરાવી નવી જાતનો વિકાસ કરવામાં આવે છે. નવી જાતનો વિકાસ નીચેના લક્ષણો માટે કરવામાં આવે છે. મરઘાના બચ્ચાની સંખ્યા અને ગુણવત્તા વધારવા, નાના કદના બોઇલર માતા પિતા દ્વારા તેમના બચ્ચાઓનું વ્યવસાયિક ઉત્પાદન હેતુ, ઉનાળામાં અનુકૂલન ક્ષમતા, ઊંચા તાપમાનને સહન કરવાની ક્ષમતા, સાર સંભાળમાં ઓછા ખર્ચની જરૂરિયાત અને ખેતી માટે ઉપયોગી ઉત્પાદનની આડપેદાશ તરીકે. બત્રીસમો સવાલ, પ્રાચીન સમયમાં તત્વોના નામ કેવી રીતે અપાતા હતા સમજાવો. તો શરૂઆતના સમયમાં તત્વોના નામ તેમના પ્રાપ્તિ સ્થાન કે જ્યાંથી તે સર્વપ્રથમ મળ્યા હતા તેમના નામ પરથી અપાતા હતા. દાખલા તરીકે કોપરનું નામ સાયપ્રસ પરથી આપવામાં આવ્યું હતું, કારણ કે તે કોપર સ્થળેથી પ્રાપ્ત થયું. કેટલાક તત્વોના નામ તેના વિશિષ્ટ રંગો પરથી પણ આપવામાં આવ્યા. દાખલા તરીકે સોનાનું નામ ઓરમ રાખવામાં આવ્યું હતું, કારણ કે સોનાનો રંગ પીળો છે અને ઓરમનો અર્થ પીળો થાય છે.
મિત્રો, ધોરણ નવની દ્વિતીય પરીક્ષા માટેના most IMP મોડલ પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે, બરાબર ને? આ મોડલ પ્રશ્નપત્ર અને પીડીએફ પણ તમે મેળવી શકો છો, જેની કિંમત માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા છે. ધોરણ નવની દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસની તૈયારી માટે આ મોડલ પ્રશ્નપત્ર છે તમને ખૂબ જ ઉપયોગી થશે. દરેકે દરેક વિષયના મોડલ પ્રશ્નપત્ર ઉપલબ્ધ છે અને વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો એનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ દ્વિતીય પરીક્ષા માટેના મોડલ પેપર જે છે એ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. વિભાગ ડી, નીચેના પ્રશ્નોના મહત્તમ નેવુંથી એકસો વીસ શબ્દની મર્યાદામાં સવિસ્તાર ઉત્તર લખો, જેના કુલ વીસ ગુણ છે. એમાં તેત્રીસમો પ્રશ્ન, નીચે આપેલા પદાર્થોના આણ્વીય દળ શોધો. N A O H two N H three. તો એનએઓએચનું આણ્વીય દળ બરાબર એનએનું પરમાણ્વીય દળ પ્લસ ઓનું પરમાણ્વીય દળ પ્લસ એચનું પરમાણ્વીય દળ, એટલે કે ત્રેવીસ પ્લસ સોળ પ્લસ એક, ત્રેવીસ પ્લસ સોળ પ્લસ એક એટલે કે ચાલીસ you. NH થ્રીનું આણ્વીય દળ એટલે કે એનનું પરમાણ્વીય દળ પ્લસ એચનું પરમાણ્વીય દળ એટલે ચૌદ પ્લસ ત્રણ એટલે કે જવાબ આવશે સત્તર. ત્યાર પછી છે ચોત્રીસમું, એક તત્વ એક્સનો પરમાણુ તેના એલ કક્ષામાં છ ઇલેક્ટ્રોન ધરાવે છે. તો તત્વ એક્સની ઇલેક્ટ્રોન રચના બે અને છ. તત્વ એક્સનો પરમાણ્વીય ક્રમાંક લખો તો આઠ. તત્વ એક્સ ધાતુ છે કે અધાતુ તે જણાવો તો ધાતુ. તત્વ એક્સની સંયોજકતા બે. ગુરુત્વ પ્રવેગ જીના મૂલ્યમાં થતા ફેરફારો કઈ બાબતો ઉપર આધાર રાખે છે? તો પૃથ્વી સંપૂર્ણ ગોળાકાર નથી. પૃથ્વી વિષુવવૃત્ત પાસે સહેજ ઉપસેલી અને ધ્રુવ પ્રદેશ પાસે સહેજ દબાયેલી ચપટી છે. પૃથ્વીની ધ્રુવીય ત્રિજ્યા કરતાં વિષુવવૃત્તીય ત્રિજ્યા આશરે એકવીસ કિલોમીટર જેટલી વધારે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણે આજે ધોરણ નવનું આ જે વિજ્ઞાન વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવની દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસના દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો તમારી પરીક્ષાની તૈયારી માટે, આ જે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે અને દરેકે દરેક વિદ્યાર્થીઓને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે આ તમને ખૂબ જ ઉપયોગી થશે.